રાત્રે જમવામાં શું બનાવવું તે પ્રશ્ન દરેક ગૃહિણીને રોજ થતો જ હશે. તો આજે આપણે એક એવી સરસ મજાની રેસીપી બનાવીશું જે 10થી 15 મિનિટની અંદર બની જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને નાનાથી લઈ મોટા બધાને ભાવશે. તો આજે આપણે બનાવવાના છીએ પાઉંભાજી અને મિસળ પાઉંનો ભાઈ એવો રતલામી ભાજી પાઉં, જે ખૂબ જ ઝડપથી બની જાય છે. તો ચલો ટાઈમ ખોટી ન કરતા રેસીપીની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં અહીં મેં ગેસ ચાલુ કરી દીધો છે અને પેનની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેની સાથે આપણે થોડુંક બટર નાખી દઈશું. બટર નાખવું ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો પણ ચાલે. મિત્રો, આ લાઈવ રેસીપીમાં તમે મારી સાથે લાઈવમાં ચેટ પણ કરી શકો છો, એટલે તમે જો રેસીપી જોતા હોય તો તમારે કંઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો તમે લાઈવ ચેટમાં પૂછી શકો છો. તો અત્યારે મેં લગભગ એક મોટી ચમચી જેટલું બટર આની અંદર એડ કરી દીધું છે. હવે આને સહેજ ગરમ થવા દે. પણ લાઈવ ચેટમાં પ્રશ્ન પૂછવા હોય તો તમે મને પૂછી શકો છો. તો હવે આપણું મેલ્ટ થઈ જાય એટલે આની અંદર પહેલા આપણે 5 ચમચી જેટલી હિંગ નાખી દઈશું. હિંગ નાખવી ઓપ્શનલ છે. હવે અહીં મેં એક ડુંગળીને ખમણીને લઈ લીધી છે. ખમણીને લેવાથી એક તો કામ ખૂબ જ ઝડપથી થઈ જાય છે અને પ્લસમાં ચડી પણ જલ્દી જાય છે, એટલે રસોઈ પણ ઝડપથી બની જાય છે. એટલે મેં અહીં ખમણીને લીધી છે, પણ તમે ઈચ્છો તો આને ઝીણી ઝીણી કટકીમાં સુધારીને પણ લઈ શકો છો. પણ આને ગ્રાઇન્ડ કરીને આની ગ્રેવી નહીં બનાવવાની, કેમ કે ગ્રેવી કરીને જો તમે કરશો તો એકદમ સ્મૂથ ટેક્સચર આવશે. આપણે થોડુંક રફ ટેક્સચર જોઈએ પાઉંભાજીમાં, અને કેવું સાધારણ આપણે ભાજી મેશ કરીએ તો કેવું રફ ટેક્સચર હોય, આપણે એવું ટેક્સચર જોઈએ છે. એટલે આપણે આને પીસવાની નથી, ડુંગળીને કા કટકી ઝીણી સુધારીને લેવાની અથવા તો ખમણીને લેવાની. તો ડુંગળીને આપણે સહેજ ગુલાબી જેવી અથવા તો બદામી જેવી થવા દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં ફૂલ જ રાખી છે. તો જો ફૂલ ફ્લેમ પર થોડીક જ વારમાં આપણી ડુંગળી છે તે સરસ બદામી કલર જેવી થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે 1 ચમચી જેટલી સોરી મિત્રો, થોડીક નેટવર્ક ઇશ્યુના કારણે 2 મિનિટ વાર લાગી. તો હવે આની અંદર આપણે 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને એને પણ સહેજ આપણે સાંતળી લઈશું. તેની સાથે અહીં મેં એક મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ લઈ લીધી છે, એને પણ આની અંદર એડ કરી દઈએ. આમાં લસણ આદુનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું તો ટેસ્ટ સરસ આવશે. હવે આપણે લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આને સાંતળી લઈશું. તો જો આપણી લસણની પેસ્ટ પણ સરસ સંતળાઈ ગઈ છે. આ રેસીપીને બનતા જરાય વાર નથી લાગતી. તમે આ બધું પ્રિપેરેશન કરીને રાખ્યું હોય, ડુંગળી અને ટમેટાને ખમણવામાં કંઈ વાર નહીં લાગે અને આદુ મરચાંની પેસ્ટમાં પણ વધીને 2 થી 3 મિનિટ થશે. તો એ બધી તૈયારી કરીને રાખી હોય ને તો 10થી 15 મિનિટમાં આ રેસીપી બની જાય છે. એટલે તમને સાંજે કાંઈ સૂઝતું ના હોય શું બનાવવું અને ઘરમાં જો રતલામી સેવ પડી હોય તો તમે ઝડપથી આ વાનગી બનાવી શકો છો. તો આપણી લસણની પેસ્ટ પણ સંતળાઈ ગઈ છે. ગેસની ફ્લેમ મેં અત્યારે મીડિયમ કરી દીધી છે. તો હવે આની અંદર આપણે ખમણેલું, સોરી ફ્રેન્ડ્સ, થોડીક ટેકનિકલ પ્રોબ્લેમના કારણે વચ્ચે ડિસ્ટર્બન્સ થાય છે, કેમ કે મારો સન જોતો હતો મોબાઈલમાં, એણે કીધું કે મમ્મી ક્વોલિટી નથી ક્લિયર આવતી, એટલે 2 મિનિટ જરાક સેટઅપ કરતા હતા એટલે થોડીક વાર લાગી. તો હવે આપણે આની અંદર ખમણેલું ટમેટું એડ કરી દઈએ. અહીં મેં એક મોટા ટમેટાને ખમણીને લઈ લીધું છે. અગેન ટમેટાને પણ ખમણીને લેવાથી કામ ઝડપથી થઈ જાય છે, પ્લસમાં ટમેટાને ચડતા વાર નહીં લાગે અને સાથે જ ટમેટાની છાલ નીકળી જશે. આપણે જ્યારે ટમેટાને ખમણીને લઈએ તો એની છાલ અલગ થઈ જાય છે, તો એના કારણે ટેસ્ટ વધારે સરસ આવશે. નહીં તો ઘણી વખત એવું થાય કે આપણે ટમેટાને એમનેમ કટકા કરીને લીધા હોય તો ટમેટું ગળી જાય, પણ એની છાલ ઘણી વખત ખાવામાં આવતી હોય છે. તો આવી રીતના ખમણીને લેવાથી તે છાલ નીકળી જશે.
તો આને પણ બરાબર મિક્સ કરી લઈએ અને થોડીક વાર માટે આને આપણે થવા દઈશું, જેથી આની કચાશ દૂર થઈ જાય. અને ત્યારબાદ આપણે આની અંદર મસાલા એડ કરીશું. તમને વિડીયોની ક્વોલિટી કેવી દેખાઈ રહી છે, તમને મારી રેસીપી ગમે છે કે નહીં, તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો, તે બધું જ તમે મને લાઈવ ચેટ કરીને પૂછી શકો છો અને જણાવી પણ શકો છો. તમારે બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો તે પણ તમે મને લાઈવ ચેટમાં પૂછી શકો છો. તો અહીં બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, જેથી ટમેટાને ચડતા બિલકુલ વાર ન લાગે. આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો જો ટમેટાની કચાશ લગભગ દૂર થઈ ગઈ છે, તો હવે આની અંદર આપણે મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈએ. લાલ મરચું અત્યારે આપણે વધારે નહીં નાખીએ, કેમ કે આપણે આની અંદર રતલામી સેવ એડ કરવાની છે અને સેવ પણ સાધારણ તીખી જ હોય છે. તો અત્યારે મેં મરચું વધારે એડ નથી કર્યું, પછી જરૂર લાગશે તો હું કરી દઈશ. સાથે 5 ચમચી જેટલી હળદર નાખી દઈએ. મીઠું તો આપણે નાખી જ દીધું છે. અને 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. આમાં કિચન કિંગ મસાલો જ એડ કરવામાં આવતો હોય છે, તો તમારે એ જ એડ કરવાનો. આની અંદર પાઉંભાજી મસાલો નહીં નાખવાનો, કેમ કે કિચન કિંગ મસાલાનો પોતાનો એક ફ્લેવર હોય છે અને આના કારણે જ રતલામી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી નાખી હતી જ્યારે હું મસાલા એડ કરતી હતી. અને હવે આને આપણે બરાબર મિક્સ કરીને બધા જ મસાલાને પણ સાધારણ આની અંદર સાંતળી લઈશું. તો જો મસાલામાંથી સરસ તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો આની અંદર હું 1 ચપટી જેટલી કસૂરી મેથી એડ કરી દઉં છું. કસૂરી મેથી આમાં જરૂરથી એડ કરવાની, તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો આપણા મસાલા બધા જ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આની અંદર આપણે પાણી એડ કરી દઈશું.
અત્યારે લગભગ હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, કેમ કે પછી આપણે આની અંદર રતલામી સેવ પણ એડ કરવાની છે, તો તે બધું જ રસો છે, પાણી છે તે સોક કરી લેશે એટલા માટે. તો આને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આને આપણે થોડીક વાર માટે આમને આમ થવા દઈશું, એટલે પાણીની અંદર ગ્રેવીનો બધો જ ફ્લેવર છે તે બેસી જાય અને ત્યારબાદ આપણે આની અંદર સેવ એડ કરીશું, એટલે આપણી રતલામી ભાજી તૈયાર. તો જોયું તમે કે આ રસોઈ બનાવવી ખૂબ જ ઇઝી છે અને ખૂબ ઝડપથી બની જાય છે. જો રતલામી સેવ ઘરે પડી હોય તો રેગ્યુલર તમે પાઉંભાજી જ બનાવતા હોય તો ક્યારેક આ રતલામી ભાજી પાઉં જરૂરથી ટ્રાય કરજો. બાળકોને અને મોટાને બધાને ખૂબ જ ભાવશે અને કંઈક વેરાયટી, કંઈક ડિફરન્સ થઈ જશે, કેમ કે આપણે પાઉંભાજી તો રેગ્યુલર બનાવતા જ હોઈએ છીએ. એક મીસળ પાઉં એવી વસ્તુ છે કે આપણે ગુજરાતી ઘરોમાં રેગ્યુલર નથી બનતું હોતું, તો મીસળ પાઉં બનાવવામાં પ્રોસેસ ઘણી લાગતી હોય છે અને ટાઈમ ઘણો કન્ઝ્યુમ એમાં થતો હોય છે. મીસળ પાઉંની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી જ છે, તો એ રેસીપી તમારે જો જોવી હોય તો એની લિંક હું તમને આના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો એ વસ્તુ એવી છે કે એમાં મઠ પલાળવા પડે અને થોડીક પ્રોસેસ લાંબી થતી હોય છે, જ્યારે આ એવી છે કે મીસળ પાઉં કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો જો આપણું પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે આની અંદર આપણે 1 વાટકી જેટલી રતલામી સેવ એડ કરી દઈશું. બાજુમાં હું કોથમીર સુધારતી હતી ત્યારે વાટકો થોડોક નમી ગયો અને આની અંદર થોડીક કોથમીર પડી ગઈ છે, પણ કંઈ વાંધો નહીં, આપણે આની અંદર કોથમીર નાખવાની જ છે. તો આ રીતની જે રતલામી સેવ આવતી હોય છે, જાડી અને તીખી, એ આની અંદર આપણે એડ કરવાની છે. તો અત્યારે મેં 1 વાટકી જેટલી સેવ એડ કરી છે અને આને આપણે મિક્સ કરી લઈશું. સેવ એડ કર્યા પછી આપણે લગભગ 30 સેકન્ડ માટે જ આને રાખીશું, બહુ વધારે નથી રાખવાની, કેમ કે સેવ છે તે ઝડપથી રસાને સોક કરી લેશે અને ફ્લેવર બધો એનો બેસી પણ જશે. તો જો આ બધું મિક્સ થઈ ગયું છે અને હવે આની અંદર આપણે થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ, લગભગ 3થી 4 ચમચી જેટલી, અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આને મિક્સ કરી લઈશું. તો આની અંદર આપણે કાશ્મીરી લાલ મરચાં કે કંઈ જ એડ નથી કર્યા, છતાં તમે જોઈ શકો છો કે ભાજીનો કલર એકદમ સરસ દેખાઈ રહ્યો છે. તો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે સાઈડના ગેસ ઉપર મૂકી દઈએ અને હવે આપણે મસાલા પાઉં બનાવી લઈએ. મસાલા પાઉં તો તમે બધા કદાચ બનાવતા જ હશો, પણ હું કઈ રીતના બનાવું છું એ હું તમને બતાવી દઉં. આપણે તવી ઉપર બટર લેશું. એની પહેલાં મને લાઈવ ચેટમાં અમુક જણા પૂછી રહ્યા છે, હું કહી દઉં. નૈનાબેન કારિયા કરીને છે, thank you Nainaben recipe જોવા માટે થઈને. વૈશાલી પટેલ કરીને છે, એમણે કીધું છે very nice, thank you so much વૈશાલીબેન.
મારા મમ્મી જોઈ રહ્યા છે, thank you mummy. Monaben ભુવા કહે છે very good, thank you so much Monaben, તમારો ટાઈમ આપવા બદલ અને રેસીપી જોવા બદલ. તો આવી જ રીતે ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આપણે હવે પાવને શેકવાના છે. તો અહીં મેં બે પાવ લઈ લીધા છે. પાવને આપણે વચ્ચેથી કટ કરી લઈશું. તમે પાવની બદલે બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો, પણ પાવ સાથે ખાવામાં લાગે છે. તો જો મેં બંને પાવને એવી રીતના વચ્ચેથી કટ કરી લીધા છે. અને હવે આપણે તવાની અંદર બટર લઈ લઈશું અને બટરની અંદર આપણે એક ચપટી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરી દઈશું અને તેની સાથે થોડીક કોથમીર એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના કર્યા પછી આપણા જે પાઉં હતા એને ખોલીને આપણે આની અંદર મૂકી દઈશું. આવી રીતના બીજા પાઉંને પણ આપણે આવી રીતના ખોલીને મૂકી દઈએ અને બંને પાઉંને શેકી લઈશું. તો તમે જો આવી રીતના મસાલા પાઉં ન બનાવતા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આવી રીતના પાઉં તમે પાઉંભાજી સાથે પણ સર્વ કરી શકો છો. અને તમને મસાલો જો વધારે જોઈતો હોય, વધારે મસાલાવાળા પાઉં ગમતા હોય તો મસાલો થોડોક વધારે પણ એડ કરી શકો છો. તો પાઉં છે તે બંને બાજુથી સરસ શેકાઈ ગયા છે. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને હવે આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. તમે ભાજી પહેલાંથી કદાચ બનાવી નાખી હોય, જેમ કે મેં અત્યારે બનાવી નાખી છે અને રાત્રે જમવા બેસીશું ત્યારે જો એવું લાગે કે ભાજી થોડીક કઠણ થઈ ગઈ છે તો આની અંદર તમારે ઓછો થઈ જશે. નવ શેકું પાણી તમે 5 કપ જેટલું નાખીને ફરી વાર આને ગરમ કરીને સર્વ કરી શકો છો. તો અત્યારે આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. પ્લેટમાં આપણે પાઉં મૂકી દઈએ. સાથે મેં અહીં ડુંગળી ટમેટાનું સલાડ સુધારીને રાખ્યું છે તે હું લઈ લઉં છું. તેની ઉપર થોડીક કોથમીર નાખી દઈએ અને હવે ગરમા ગરમ રતલામી ભાજીને સર્વ કરી દઈએ. તો જો તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના કાશ્મીરી લાલ મરચાં વગર કે આર્ટિફિશિયલ કલર વગર એકદમ સરસ ભાજીનો કલર આવ્યો છે. જનરલી બને ત્યાં સુધી હું કાશ્મીરી રેડ મરચું ઓછું વાપરું છું, કેમ કે કાશ્મીરી લાલ તો તૈયાર છે. ખૂબ જ ઝડપથી બની જાય અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી રતલામી ભાજી પાઉં. હવે વારો છે ટેસ્ટ કરવાનો.
તમે આ રતલામી ભાજીપાવ જો ક્યારેય ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને, રેસીપી ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને નેક્સ્ટ તમે કઈ લાઈવ રેસીપી જોવા માંગો છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you, take care and bye.